નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. આજે હનુમાન જયંતિ, કેમ્પના હનુમાન ખાતે દાદાને 400 કિલોની કેક ધરાવાઈ. લાલ દરવાજા ખાતે અમદાવાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા કાર્યાલયનું અનાવરણ. ગુરદીપ કોહલી જી ટીવીના નવા શો શેઠાણીજીના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાત. અમદાવાદના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા રાજ્યના મંત્રી પ્રદીપસિંહ જાડેજા. આજે ચૈત્ર સુદ પૂનમે રામદૂત અને સંકટ મોચન હનુમાન દાદાના ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલા નામી અનામી મંદિરોમાં હનુમાન જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર મંદિરો રોશનીથી શણગારવામાં આવ્યા છે અને શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ હનુમાન દાદાના દર્શને પહોંચી ચૂક્યા છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. અમદાવાદ શહેરના શાહીબાગ કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલા કેમ્પ હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાનજીને 400 કિલોની માવાની કેક ધરાવવામાં આવી છે. જ્યારે મંદિરને આસોપાલવના તોરણો, ફૂલો અને ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનોએ રામ ભક્ત હનુમાન દાદાના જયઘોષ કર્યા હતા. મંદિરના પૂજારી તરફથી સવારે મહાઆરતી યોજાઈ હતી. હનુમાનજીના જન્મ પ્રસંગ નિમિત્તે ભક્તજનોએ ભંડારાનું આયોજન પણ કર્યું છે. તેમજ મંદિરમાં મોડી રાત સુધી ભક્તજનો માટે ખુલ્લું રહેશે. અહીંયા મોટી સંખ્યામાં ભક્તજનો આવતા હોવાથી સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત કરવામાં આવી છે. આ ઉપરાંત મંદિરોમાં વિવિધ પૂજા વિધિના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. અમદાવાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવું કાર્યાલય સરદાર સેવા સ્મારક ટ્રસ્ટ સહિતની ખાંભી સામે લાલ દરવાજા ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનું અનાવરણ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ તેમજ શહેર પ્રમુખ ચેતન રાવલ, મ્યુનિસિપલ વિપક્ષના નેતા દિનેશ શર્મા, ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ સહિતના કોંગ્રેસના મહાનુભાવો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કોંગ્રેસનો ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રસંગોચિત પ્રવચન પણ કરવામાં આવ્યા હતા, જેમાં શંકરસિંહ બાપુએ જણાવ્યું કે દેશને આઝાદી અપાવવામાં આ જગ્યાનું અગત્યનું સ્થાન છે. અહીંયા સરદાર સાહેબ સહિતના મહાનુભાવોએ દેશને દિશા આપવાનું કામ કર્યું હતું.
જેથી આ કાર્યાલયના અનાવરણ માટે સૌને હું શુભેચ્છાઓ પાઠવું છું.
ઐતિહાસિક પાર્ટી જેની સ્થાપના 1885માં થઈ હતી એવી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, એણે અનેક મહાન વિભૂતિઓને કોંગ્રેસનું નેતૃત્વ કરવા આપ્યું હતું. સામાજિક દૂષણો સામે અસ્પૃશ્યતા, સ્વચ્છતા અભિયાન, બાળ વિવાહ એવા અનેક પ્રશ્નો અંગે કોંગ્રેસ હંમેશા અવાજ ઉપાડતી રહી છે. જ્યારે દેશ પર અંગ્રેજોનું શાસન હતું અને અંગ્રેજો શોષણ કરતા રહ્યા, ત્યારે કોંગ્રેસને લાગ્યું કે આ અંગ્રેજોને દેશમાંથી હાંકી કાઢવા જોઈએ અને મહાત્મા ગાંધી, નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકર એવા અનેક મહાન વિભૂતિઓ આ આંદોલનમાં જોડાયા અને આ આંદોલનની પ્રક્રિયાને સફળ બનાવવા માટે દેશભરમાં જુદી જુદી જગ્યાએ કોંગ્રેસે પોતાના થાણા નાખ્યા, કેમ્પ કર્યા અને એટલા માટે મકાનો ઊભા કર્યા જ્યાં બેઠા બેઠા વ્યવસ્થા થઈ શકે, આયોજન થઈ શકે, ચર્ચા વિચારણા વાતચીત થઈ શકે. આજે આપણે જે ઐતિહાસિક મકાનમાં ઊભા છીએ એ સરદાર સેવા સ્મૃતિ ટ્રસ્ટના મકાનમાં કોંગ્રેસે અનેક મિટિંગો કરી આઝાદીની લડાઈથી માંડીને, અને જ્યારે દેશ આઝાદ થયો એ આઝાદી પછી જ્યારે કોંગ્રેસ વહીવટમાં આવી, દેશની સરકાર અને રાજ્યની સરકારો આવી, મુંબઈ રાજ્યમાંથી ગુજરાત રાજ્ય છૂટું પડ્યું અને છૂટું પડ્યા પછી પણ કોંગ્રેસે પોતાનું કામ ચાલુ રાખ્યું અને દેશની સેવામાં લાગી ગઈ, કોંગ્રેસ ગુજરાતની સેવામાં લાગી ગઈ. આજે એ કામ કરતા ટ્રસ્ટમાં સંકલન કરીને ફરીથી કોંગ્રેસે નિર્ણય કર્યો કે આ ઐતિહાસિક અને પવિત્ર જગ્યામાં કોંગ્રેસની ઓફિસ થાય અને અહીંયાથી કોંગ્રેસનું સંચાલન થાય અને એના દ્વારા કોંગ્રેસને વેગ મળે. એક જૂનો વારસો અને એક નવી દિશા, નવા યુવાનો સાથે આ વ્યવસ્થાને અમે જોડી છે. પરમાત્મા શક્તિ આપે કે આ જગ્યાએ અમને ખૂબ સારી સફળતા મળે.
હંમેશા કહેવાય છે કે કાર્યાલય કોંગ્રેસ માટે નસીબદાર રહ્યું.
સરદાર સાહેબ સેવા સ્મૃતિ ટ્રસ્ટનું કાર્યાલય હંમેશા નસીબવાળું રહ્યું છે. કોંગ્રેસને સફળતાઓ સફળતાઓ મળી છે અને ફરીથી અમને ચોક્કસ ખાતરી છે કે આ સેવા સ્મૃતિ ટ્રસ્ટના મકાનમાં અમને સફળતા મળશે.
જ્યારે ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે કોંગ્રેસે અંગ્રેજોને હટાવી દેશને આઝાદ કર્યો હતો. આજે કોંગ્રેસે ફરીથી દેશની અંદર રહેલા અંગ્રેજોની ગુલામીમાંથી દેશને આઝાદ કરાવવાનો છે અને તે માટે લડત આપણે સૌ કોંગ્રેસ કાર્યકરોએ આપવાની છે અને તેના માટે આપણે તૈયાર થવું જોઈએ. નવા કાર્યાલયના અનાવરણની શુભેચ્છાઓ પાઠવી હતી. ભારતીય સમાજમાં ગમા અણગમા અનેક ફેરફારો આર્થિક પરિવર્તન સાથે થઈ રહ્યા છે, પણ કેટલાક એવા પણ લોકો છે કે જેઓ તેમની સંસ્કૃતિના મૂલ્યો અને પરંપરાના મૂળ સાથે જોડાયેલા છે. જી ટીવી પર 17 એપ્રિલથી સોમવારથી શુક્રવાર આગામી પ્રાઇમ ટાઈમમાં શેઠજી રજૂ કરાશે, જે એક રામ રાજ્ય ધરાવતા એવા દેવસુ ગામની કથા છે. આ ગામમાં તેના નક્કી કરેલા નિયમો અને સિદ્ધાંતો પર ચાલે છે. બાકીની દુનિયાથી અલગ દેવસુ ભ્રષ્ટાચાર, અપ્રમાણિકતા ક્યાંય નથી. આપણે સૌ ડિજિટલાઇઝેશન ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યા છીએ, પણ દેવસુ શહેરી વિકાસના મૂળભૂત સંકેતોના પાકા રસ્તા, કાર, ઇલેક્ટ્રિક સુવિધાઓ, એટીએમ, મોબાઈલ નેટવર્ક એવું કાંઈ જ નથી. છતાં પણ પોતાના આત્મનિર્ભર અને ખુશખુશાલ દુનિયા ધરાવતા આ શોમાં ધરાવે છે. આ શોના સવાલો ઉઠે છે કે આદર્શ વાલા ભારત અને પ્રગતિવાલા ઇન્ડિયા શક્ય છે કે જેમાં દરેક એકબીજા સાથે કદમ મિલાવી શકે છે. અમદાવાદમાં આ શોના પ્રમોટ કરવા માટે આવેલા ગુરદીપ કોહલીએ જણાવ્યું કે ફિક્સેશન શોમાં 2 વર્ષ બાદ જી ટીવી પર 7 વર્ષ પછી પરત આવતા હું ખરેખર રોમાંચ અનુભવું છું. શેઠજી ખૂબ જ મજબૂત પાત્ર છે. મને ખાતરી છે કે આ પાત્ર ખૂબ સારો પ્રભાવ ઊભો કરશે.
इंडिया नहीं है, यहाँ पर उनको पता ही नहीं डिजिटल इंडिया होता क्या है। ना यहाँ पर मोबाइल फोन्स है, ना टावर्स है। जैसे कि आपने देखा हमारा सेकंड प्रोमो, उससे थोड़ी बहुत कहानी आपको समझ में आई होगी। यहाँ पर कोई फैक्ट्रीज नहीं है। जो पहले इंडिया हुआ करता था, हमारा भारत हुआ करता था, जहाँ पर सब कुछ बार्टर सिस्टम से होता था, जहाँ पर हर कोई खुश था क्योंकि वहाँ पर कोई कंफ्यूजन नहीं था टेक्नोलॉजी को लेकर। बस वही भारत है। मैं इसको कहूंगी इंग्लिश में कि this is a गांव which is frozen.
Ahalya Devi જેઓ શેઠજી તરીકે જાણીતા છે, તેઓ શાંત અને મમતાળુ મહિલા છે. તેમણે પોતાની પોતાના પતિના અવસાન પછી ગામમાં શેઠજી તરીકેની ભૂમિકા સ્વીકારી છે. શેઠજી એક મજબૂત મહિલા છે, જૂની પરંપરાઓમાં માને છે. મને આ પાત્ર ખૂબ જ અનોખું લાગ્યું. આ નવનીતમ શોમાં સામેલ થવાનો મને ઘણો જ આનંદ છે. મને આશા છે કે દેશ અને દર્શકો આ શોને સ્વીકારશે. અમદાવાદથી આ શોનું પ્રમોશન શરૂ કરતા હું આનંદની લાગણી અનુભવું છું. આ શહેરે હંમેશા મને ઘણો જ પ્રેમ આપ્યો છે. દેવસુના હિતો અને તેના લોકોની સંભાળના દરેક વિકાસ પર અહીં શેઠજી રાખે છે. આ આધુનિક સમયમાં દેવસુ હજુ પણ વર્ષો જૂના ઉપાયોને તેને રહેવાસીઓ માટે ઉપલબ્ધ કરાવે છે. કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અમદાવાદ ખાતે નવા લાંબામાં રૂપિયા 1.5 કરોડના ખર્ચે રોડનું, ન્યૂ મણિનગરમાં 7.62 કરોડના ખર્ચે પાણીની ટાંકીનું તથા જશોદાનગર ખાતે 1.5 કરોડના ખર્ચે તૈયાર થનાર ઓપન પાર્ટી પ્લોટનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે ન્યૂ મણિનગરમાં પાણીની ટાંકી તૈયાર થતા 1 લાખ લોકોને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ થશે. પાણીની ટાંકીની ક્ષમતા 29 લાખ ગેલન પાણી સંગ્રહ કરવાની છે. 10 વર્ષ પહેલા શહેરમાં વિકાસ હતો અને તેના કરતા ડબલ ઝડપે વિકાસ થઈ રહ્યો છે. વિકાસના વિવિધ સોપાનોથી શહેર રળિયામણું બન્યું છે. લોકોની આશા અને અપેક્ષાઓને પૂર્ણ કરવા રાજ્ય સરકારે દારૂબંધીના કાયદાનો કડક અમલ કર્યો છે અને અનેક કુટુંબને તારા બચાવ્યા છે. ગૌહત્યા તથા ગૌમાંસની હેરફેર પર કડક નિયંત્રણો લાદી લોકોની સંવેદનાને પ્રતિશોધ રાજ્ય સરકારે એટલી જ સંવેદનશીલતાથી કર્યો છે. આ પ્રસંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ, બિપિન સિક્કા, કોર્પોરેટર તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.